એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં બાબર સિટીનો અને આજુબાજુનું વાતાવરણ ડોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસૂબો અને પોતાની દાદાગીરી એ બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ અમારી પોલીસ પાસે એક જ માગણી છે સમગ્ર ઠાકોર સમાજના યુવાનો દ્વારા સભ્યો અમે બધા આગેવાનો છીએ અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ બાબરના શહેરની સુરક્ષા માટેની માગણી છે માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે જુગારનો ધંધો કરે ગાડીઓના હપ્તા ઉઘરાવાનો ધંધો કરે વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે અનેક કુરાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચુર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટે સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બધી કરવાના પ્રયત્નો કરે છે એટલે આને ડાબે નંબર બે

કે કઈ રીતે બાબરની અંદર રહી શકે ને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ એ પણ અમારી પોલીસમાં એ માગણી બીજું કે આ ઘટના બની એ ટાઈમે બાબર ટાઉન ની પોલીસ અહીં હાજર હશે એને પોઈન્ટ આપેલો છે તો એ પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ના કરી જ્યારે એ લોકો મારીને નહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસ નું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી બીજું બજાર ની અંદર

અને જેમ રાજ્યના ગૃહ મંત્રી કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉન માં છે એનું વરઘોડું કાઢવામાં આવશે તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને સામૂહિક અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલી છું બજારના વેપારીઓને વિનંતી કરશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે શાંતિમય રીતે પોલીસ સ્ટેશન થઈ અને અમે અમારી માગણીઓ મૂકીશું